લીલી મગની દાળ પ્રોટીનથી ભરપૂર હોય છે. તમે આને તમારા રોજિંદા આહારમાં સામેલ કરી શકો છો. તમે તેને સૂપ, ખીચડી બનાવો કે સલાડમાં ઉમેરો, તે ફક્ત તમને દરેક રીતે ફાયદો કરશે. તો ચાલો તેના ફાયદા જોઈએ. નંબર એક, મગની દાળમાં ફ્લેવોનોઇડ્સ અને ફેનોલિક સંયોજનો જેવા ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ્સ જોવા મળે છે. આ આપણા શરીરને મુક્ત રેડિકલ સામે લડવામાં મદદ કરે છે. આ ઉપરાંત આ એન્ટીઓક્સિડન્ટ્સ કોષોને ઓક્સિડેટિવ તણાવથી રક્ષણ આપે છે. નંબર બે, લીલી મગની દાળ ફાઇબરનો સારો સ્ત્રોત છે. આ આપણી પાચનશક્તિ સુધારે છે. પેટ સાફ રાખવા ઉપરાંત આ કબજિયાતથી રાહત આપવામાં પણ મદદરૂપ છે. નંબર ત્રણ, લીલી મગની દાળમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ સારી માત્રામાં હોય છે. તે હાડકાને મજબૂત બનાવવામાં અસરકારક છે. આ દાળ ખાસ કરીને સ્ત્રીઓ માટે ફાયદાકારક માનવામાં આવે છે. નંબર ચાર, જો તમે તમારા રોજિંદા આહારમાં મગની દાળનો સમાવેશ કરો છો તો તે તમારી ત્વચા અને વાળને જરૂરી પોષણ પૂરું પાડે છે. નંબર પાંચ, લીલી મગની દાળમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ જોવા મળે છે. આ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડીને હૃદય રોગનું જોખમ ઘટાડે છે. તો મિત્રો, લીલી મગની દાળનું સેવન કરો અને તમારા શરીરને ફિટ રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.